હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા નવ, સાડા નવ પોણા દસ જેવું થયું છે. આ ગુજરાતી સમાજ છે અને ગાડી અમારી બહાર પડી છે. કેમ કે નિયમ એમાં એવો હતો, પચાસ રૂપિયા તમારે પાર્કિંગના દેવાના, પણ સવાર સાત વાગે ગાડી બહાર કાઢી લેવાની. મેં કીધું નીંદર કોણ ખરાબ કરે. અને હવે જાય છે બહાર. સામે એક ચાનો થેલો છે, ત્યાં ચાની ચુસ્કી લગાવીને પછી આગળ વધશું અમે. રાજકોટની ભાખરી લઈને આવ્યા છે, ભાખરી યાર ચાની ચુસ્કી લેશું અમે, પછી અહીંની કચોરીઓ ચાલુ કરશું. એલએમબી બહુ ફેમસ જગ્યા છે અત્યારે જયપુરમાં, સત્તરસો ને સિત્યાવીસ વર્ષ જૂની. આટલી જૂની તો હું પહેલી વાર જગ્યાએ એક્સપ્લોર કરું છું. બસો વર્ષથી વધારે જૂની. જો રાજ કચોરી, આ એના ફેમસ ફ્લેવર છે રબડીવાળા, એ ખાઈ જી. વાગ્યા છે બપોરના સાડા અગિયાર બાર જેવું થયું. કેવું?
રાજ કચોરી એકદમ બેસ્ટ છે.
હજી આ તો બાકી ચાખવાનું.
ટેસ્ટ કરવાનું બાકી છે. એક ડિફરન્ટ વસ્તુ ટેસ્ટ કરી.
મજા આવી. રાજ કચોરી વધારે.
વળી વોટ દબાવ્યા.
ખબર નહીં, કેમેરો ચાલુ થાય એટલે મારા હોઠ દબાઈ જાય.
તારે ઓલી રિયા જેવું, રિયા વિડીયો ચાલુ થાય એટલે આમ.
ને હું જોતો, હું શૂટિંગ કરું ને મારા મોટા આમ છે, આમ છે ડાયરેક્ટ.
હા, તારે ફૂફેડા મારવાના ક્લિપ કાઢીને. જોયો તમે કોઈ શૂટિંગ કરતા? એક તો આ ફોનમાં જ ખોવાય ગુમાયેલે જ હોય.
વાહ વાહ. મસાલા ચોકથી નીકળાય, હવે જાય બીજી જગ્યા.
એમાં કોઈ ખબર નથી મસાલા ચોક ક્યાં આવ્યો,
તો કેમ કેવું આપણે?
કઈ કહેવાનું ન હોય.
અત્યારે બપોરના સાડા ત્રણ વાગી ગયા છે. સવારના અમે નીકળ્યા હતા બધા શૂટ કરવા માટે અને ગુજરાતી સમાજમાં રોકાણા હતા. અમે જે રૂમમાં રોકાણા છીએ તેનું ભાડું છે સાડા નવસો રૂપિયા. એસીવાળો રૂમ છે અને એસીવાળો ન જોતો હોય તો ચારસો રૂપિયા છે. ત્રણ જણા છે એનું સાડા નવસો, બે જણા હોય તો હજી એસીવાળા રૂમના કદાચ ઓછા છે. એ ફિક્સ કેટલા થાય છે મેં નહોતા પૂછ્યા. નીચે નીચે કેન્ટીન છે, એ મેં આગળ કાલે કીધું હતું. સવાર નાસ્તોય મળે છે અને સાંજના જમવાનું મળે છે. થાળીના ફિક્સ પ્રાઇસ હોય, તમારી રીતે આપણે લઈ શકો. અને આ તમે સર્ચ કરશો જયપુરમાં ગુજરાતી સમાજ એટલે આ જ લોકેશન તમને બતાવશે. બહુ રિઝનેબલ પ્રાઇસ છે અને જમવાનું બધું સારું છે. બાકી તો અહીંયા ઘણી બધી જગ્યા એવું રહેવા માટેની છે, પણ હું એમ કહીશ કે ગુજરાતી માટે આ જગ્યા ખરેખર બહુ સારી છે. હવે થોડીક વાર આરામ કરી લઈ. આવી હવે એમ તો આ લિફ્ટ ને બધું છે. જો ગરમ પાણી સવારના નાવાનું આવે છે. જગ્યા સારી છે. બહુ ખાધું એમ બધા અત્યારે થાકીને લોટપોટ થઈ ગયા છે. હેવી થઈ ગયું ફૂલ પેટ. જો આ લોબી પેસેજ છે, પછી આ બાજુ આપણો રૂમ છે. અહીંયા છે ને, અહીંયા કદાચ રૂમ અવેલેબલ ના હોય. મેં એવું જોયું, નોન એસી રૂમ બહુ ઓછા ખાલી હોય છે. અત્યારે બી મેં પૂછ્યું, નથી ખાલી. તમારે રૂમ અવેલેબલ ન હોય તો ડોરમેટરી હોય છે, હોલ જોતો હોય તો ખાલી હોલ બી મળી જાય છે. એના ભાવ મને નથી ખબર, પણ ફોન ઉપર સરખો જવાબ નહીં આપે. અહીંયા આવો ને તો જ તમને પ્રોપર જવાબ આવશે અને ખાલી હશે તોય અહીંયા જ આવીને તમને કહેશે. ચાલો આવી જાઓ. જો આ રીતનો અમારો રૂમ છે. અહીંયા એક આવી રીતના કબાટ જેવું છે, ટીવી આપેલું છે અને આ હિટાચીનું એસી છે. આ બે બેડનો પલંગ છે, નીચે એક એક્સ્ટ્રા નાખી દીધું છે. આ બાજુ વોશરૂમ છે. આ રીતનો રૂમ છે, એમાં ત્રણ જણા આવી જાય સાડા નવસો રૂપિયામાં. એટલે ડેફિનેટલી વ્યાજબી ભાવ છે અને આવવા જેવું ખરા, કદાચ જો તમારે જાજા ખર્ચા ન કરવા હોય જયપુરમાં તો. હાલો આરામ કરી લે. અત્યારે રિયાનો ફોન આવ્યો ને તો હું વાત કરતો કરતો લોબીમાં આવી ગયો હતો. મારું ધ્યાન પડ્યું એક સામે છે ને ફરસાણ બને છે બધું અને પાછળ છે ને પતંગો ચગે છે અહીંયા. એકદમ વાતાવરણ છે ને ફોગી છે. મારી ચશ્મા નહોતા પહેર્યા ને બહુ દૂરથી મેં કીધું આ ડ્રોન ઉડે છે કે શું ઉડે છે આટલું સ્થિર ઉપર. પછી એક્ઝેક્ટ મેં નિરાતે જોયું ને તો ખ્યાલ આવ્યો કે આ તો પતંગ ચગે છે. જો આ પતંગ છે, પછી જો અહીંયા નીચે કેટલી બધી પતંગ ચગે છે.
હું કહું ને, જો આ આ સાઈડ જોશો ને, ઘણી બધી પતંગો ચગે જો. અને આ જે વાતાવરણ તમે જોવો છો ને, હજી સાંજના સાડા ચાર વાગ્યા છે ત્યાં આવું છે એટમોસ્ફિયર. અને અત્યારે સૂરજ નથી. અમે સાડા ત્રણ વાગે ચાલીને આવતા હતા જ્યારે હમણાં નીચે તમને બ્લોગ લઈને બતાવતો ત્યારે એ વાતાવરણ હતું. અત્યારે જે આપણે ગુજરાતમાં સાડા પાંચ વાગે જે સૂરજ દાદા જવું જવું હોય એવું વાતાવરણ ત્યારે હતું. એટલે અંધારું અહીંયા કદાચ છે ને વહેલું થઈ જતું હશે, કેમ કે મને એમ લાગે છે કે જેમ જેમ આગળ જશું, હવે આગળ હજી અમારી ટ્રીપ શરૂ જ છે. હવે તમને કહી દઈ કે અહીંથી હવે અમે જાય છીએ પંજાબ. ડેસ્ટિનેશન લગભગ અમૃતસરનો જ છે. જોઈએ, હજી પ્લાનિંગ હાલે છે. હું અત્યારે એ જ બધું જોતો હતો ને કરતો હતો. આ તો ફોન આવ્યો તો હું વાત કરતો હતો પછી રિયા જોડે. એ હમણાં નક્કી કરી પછી તમને આઈડિયા આવી જ જશે.
છીકાવા જતી હતી, વહી ગઈ.
મગા શું છે?
છીક છીક.
શેનો પ્રોગ્રામ છે આજે આપણે?
આજે છે પાણીપુરી, સેવપુરી.
દહીંપુરી, પાણીપુરી, સેવપુરી, દહીંપુરી.
હે, પાણીપુરી, સેવપુરી, દહીંપુરી, બધાયની મનપસંદ એક એક.
અહીંયા છે મીઠું દહીં, આજે તીખા દાણા, લાલ મરચાંની ચટણી, લીલી ચટણી, લસણની ચટણી, મીઠી ફ્રીજમાં છે, ચણા, બટેટા, આમાં ડુંગળી, પૂરી.
તીખા ગ્રીન ચટણી, લસણની ચટણી ફ્રીજમાં છે હજી. હમ હમણાં આવે એટલી વાર છે બધે એટલે.
બસ ભાઈ આવે એટલી વાર પછી ત્રાટકો એમ.
હા, ભાઈને જીવ બળશે.
ભાઈ એને ક્યાં એટલી બધી આમ પાણીપુરી ભાવે આપણને ભાવે.
એને ઓછી, આપણે જેટલી નહીં, આપણને થોડુંક વધારે હોય પાણીપુરી.
હમ બાબુજી શું ખાવ છો?
પાણીપુરી ખાઈ લીધી તો પાણી જેવી હતી,
હમ
એનો ટેસ્ટ થઈ ગયો.
સેવપુરી, દહીંપુરી, પાણીપુરી બધું પ્રોગ્રામ ચાલુ છે.
અહીંયા દહીંપુરી હાલે છો,
હમ અમારે પાણીપુરી તો પૂરી થઈ ગઈ, પછી દહીંપુરીની ટેસ્ટિંગ થઈ ગયું.
બધું મિક્સમાં છે હજી કા.
હમ અને બા છે એ ભાઈની રાહ જોવે છે કે ભાઈ આવે ને પછી ભાઈ હારે બેસીશું.
હમ બટેટા પૂરી છે ને આ તો.
હમ
ભાઈ બનાવે છે બા માટે.
બા માટે સ્પેશિયલ બટેટા પૂરી. બા છે ને તીખું ખાઈ ન શકે ને એના માટે સ્માઈલ અને મીઠી ચટણી જાજી. બરોબર ને બા?
હા,
આપણા ભાઈ ગયા છે ટૂરમાં અને એ ત્યાં સમોસા ને કચોરી ને બધું ખાતા હોય, તો પછી આજે રિયાએ મને કીધું કે ભાઈ આપણે અહીંયા પ્રોગ્રામ કરવો છે. મેં કીધું કરો, કાંઈ વાંધો નહીં, આપણે બતાવી દઈ. કચોરી સમોસા એકલો એકલો ખાઈ છે, અમે અહીંયા પાણીપુરી ઉપાડી.
બે બે ભાઈઓએ કોમ્પિટિશન કરી, જોયું ને? કે સમોસા ને કે હમ
પાણી એના માસીને ત્યાંથી આવ્યું હતું, બતાવી દે. સ્પેશિયલ મોકલ્યું હતું. ક્યાં પાણી?
કોથમરી ન નાખતા.
હા,
એટલે બહાર તો બનાવી લેવા દ્યો.
હા, પાણી બતાવી દે.
આ પૂરી કેવી લાગે છે એમને.
સરસ છે.
હાલો બા, ચેસ કરીએ આપણે. આ છોકરાઓ ચેસ કરે છે, હવે આપણે ચેસ કરીએ. એને બતાવી કે ચેસ તો આપણે કરી શકીએ છીએ.
એટલે મેં તાક છે.
લ્યો પૂરી, હાલો ચેસ કરી, ચેસ.
પૂરી પૂરીમાં ચેસ કરે ને.
હા, આ છોકરાઓ છે ને આમ ટેસ્ટિંગ કરે ને, ચેસ.
વાહ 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 વાહ. આમ અને ટાણે જ ઉધરસ એવડી.
ન લાગે. ભાઈ ખાય છે પાણીપુરી. આ તમને હાથમાં શું થયું બધા એમ પૂછશે જોઈને.
આ માતાજીએ ગયા હતા ને દાજી ગયો હતો.
હમ.
આ પાણી છે ને પાણીપુરીનું માસીની ત્યાંથી આવ્યું છે અને માસીના હાથનું પાણી બહુ સારું બને છે, એટલે સ્પેશિયલ thanks for માસી, રિયાના માસી.
હા, હું જ્યારે ગઈ હતી ને પાણીપુરીનો પ્રોગ્રામ હતો ત્યારે લઈ આવી હતી.
એમાં એવું છે, અમને બધાને કીધું હતું પણ નીકળી નહોતો હજી. તમારા ભાગનું તમે પાણી લઈ જાઓ, એટલે અમે પાણી લઈ આવ્યા. એટલે એને એમ ન થાય કે પાણીપુરી ન ખાધી. આ માસીને ખોટું ન લાગે ને એના માટે પ્રોગ્રામ બનાવ્યો.
હમ.
એના પુરાવા આપ્યા છે.
પુરાવો.
બધાએ પાણી ખાધું એનું. હા, આ વખતે વર્ષે પાછા આપણે મગાવવા થાય ને પાણી.
બા હવે.
હવે બા બનાવી દઉં.
તો પેલા ખાઈ લે.